જય દ્વારકાધીશ અને સ્વાગત છે એક નવા વ્લોગની અંદર. અને અત્યારે સાંજનો સમય છે, ઓલમોસ્ટ સવા પાંચ જેટલો સમય થયો છે અને હું દરિયા કિનારે આવી ગયો છું. અને તમે જોઈ શકો છો આ દરિયા કિનારો છે આખો. અને અત્યારે ભાઈ સાહેબ ચોમાસાની સિઝન છે અને દરિયો અત્યારે ફૂલ મોજમાં છે અને મોજમાં જ રહેવો જોઈએ અને આપણે પણ મોજમાં જ રહેવું જોઈએ. તો હું તમને બતાવું, અમારો દરિયા કિનારો છે અને મોજાઓ અત્યારે આવી રહ્યા છે, ફૂલ મોજમાં છે દરિયો અત્યારે. કેટલો મસ્ત અવાજ, મીઠો મીઠો અવાજ આવે છે.
પછી વરસાદ
હા હા, ઘૂંઘાતો જેવો અવાજ જે આવે છે ને એ મોજે મોજ જ છે. અત્યારે તમે જોવો દરિયાની જે સપાટી છે ને એ ખૂબ ઊંચી છે અને બોતો અત્યારે તરતી છે.
દસ મિનિટ બતાવો.
આ બધી
એકસો તેર મીટરની સપાટી છે એમ કે ખોટું
કિનારે તો સ્થિર અને સલામત હોય, પણ માણસ ક્યાંથી એના માટે બન્યો છે? અરે ખારો ખલાસી તો એ કહેવાય છે મરિયર નાગ જેવા. આવ્યું આવ્યું,
જરાક આવ્યું ને.
અરે પાછો દરિયા કિનારે જલ્દી આ બાજુ આવતું લાગે. કિનારે ઊભો છું અને વાવાઝોડું ફૂલ બહુ ખતરનાક મોજાની જે લહેર કે આવે છે, ભીંજવી લેજો જરાક વારમાં તો.
હાલો.
આપણે કેટલા જોરથી મોજા આવી રહ્યા છે અને પાણી જો ઉછળી રહ્યું છે ખતમ. અને અહીં રોડ ઉપર છે જ પાણી આવે છે. આ જો રોડ દેખાય છે ને ત્યાં સુધી પાણી આવે છે. તો અહીંયા નજીક ના જવું મહેરબાની કરીને, અને દૂરથી દરિયાને નિહાળવું. જો આવ્યું,
હું
જો આવે જ કેટલા જોરથી મોજા ઘૂંઘવાતા મારે જ. ચાલુ જ છે.
વરસાદ આવી ગયો.
ઓ ભાઈ સાહેબ, ખતમ વ્યૂ આવે છે ભાઈ સાહેબ.
ગઈ
એ ના આવ્યું. ઓહો ભાઈ સાહેબ,
તો ખોટું પણ
એ આવ્યું. અહીંયા ઊભો જ ને.
એ ને ગયો. જો વાદળો કેટલા બધા છે અત્યારે ઘેરાયેલું. ઓહો હો હો હો, ભાઈ સાહેબ, ખતમ વ્યૂ આવે છે. ઓહો હો હો, ઓહો, આવ્યું આવ્યું. તો દસથી બાર ફૂટ મોજા ઉછળી રહ્યા છે અને જોવું કેટલું ખતરનાક અત્યારે લોકેશન લાગે છે. દરિયાની નજીક ના જતા. આપણે અહીંયા ચેન્જ કરીએ અને ફરી મળીએ એક નવા વ્લોગ સાથે. જય દ્વારકાધીશ, તાતા, બાય બાય.